નાના સરખા ઐતિહાસિક નગર વઢવાણની અંદર ઘણા બધા ઐતિહાસિક સ્મારકો આવેલા છે અને એમાંનું એક સ્મારક તમે મારી પાછળ જોઈ રહ્યા છો. આજે હું તમને એ વિશિષ્ટ સ્મારકની મુલાકાતે લઈને આવેલો છું. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલના એક જબરદસ્ત બ્રાન્ડ ન્યૂ ઐતિહાસિક એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને વઢવાણના એક જબરદસ્ત ઐતિહાસિક સ્મારકની મુલાકાતે લઈને આવ્યો છું. એ ઐતિહાસિક સ્મારકનું નામ છે હવા મહેલ. તમને હવા મહેલ સાંભળીને બે ઘડી રાજસ્થાનના જયપુરમાં આવેલો હવા મહેલ યાદ આવી શકે એવી પૂરી શક્યતાઓ છે, પણ ગુજરાતના નાના સરખા ઐતિહાસિક નગર વઢવાણની અંદર પણ આવેલો છે હવા મહેલ. આ હવા મહેલની વિશેષતા કહો, વિશેષતા કરતાં તો બદનસીબી કહો કે કમનસીબી કહો કે આ હવા મહેલ અધૂરો રહી ગયો છે, બાંધકામમાં એ પૂર્ણ થઈ શક્યો નથી અને ઉપરની છત પણ એમાં નખાઈ શકી નથી, એટલે છત વગરનો અધૂરો રહી ગયેલો આ હવા મહેલ વઢવાણ શહેરનું એક ખાસ નોંધપાત્ર ઐતિહાસિક દસ્તાવેજ છે. લોકોની મુલાકાતનું એક સ્થાન છે. જે પણ પ્રવાસીઓ હોય તે વઢવાણના હવા મહેલની મુલાકાત અચૂક લે છે. હવા મહેલ તરફ આવતા વખતે બહારની સડક પર જે મુખ્ય દરવાજો છે તેમાં હંમેશા તમને તાળું જોવા મળશે, એટલે તમારે તમારું વેહિકલ બહાર રોડ ઉપર જ પાર્ક કરવું પડશે અને એ તાળા બાંધેલા દરવાજાથી તમે પ્રવેશ નહીં કરી શકો. પણ થોડેક આગળ ચાની કીટલીઓ અને અન્ય દુકાનોની વચ્ચે એક નાની ઝાંપલી છે, એક નાની ચકરડી છે, એમાંથી પ્રવેશ થઈને તમારે હવા મહેલમાં પ્રવેશવાનું રહે છે. હવા મહેલનું પરિસર ઘણો વિશાળ છે અને એ પરિસરમાં આવેલો પથ્થરોથી બનેલો હવા મહેલ તમારી આંખો વિસ્ફારિત કરી દેશે. હવા મહેલ જોવાની શરૂઆત કરો ત્યારે તમને એક ખૂણા ઉપર ગોળ ઘુમ્મટ રૂપે જે બાલ્કની લગાડેલી છે એ બાલ્કની ઉપરની મહીન કોતરણી આજે પણ એટલી જ નવી નક્કોર લાગે છે કે તમે બિલકુલ આશ્ચર્યચકિત થઈ જશો કે કાશ આ હવા મહેલ જો એની પૂર્ણતાને આરે પહોંચ્યો હોત તો કેટલી ભવ્ય આપણને પથ્થરની કલાકૃતિ જોવા મળી શકત. અત્યારે અધૂરા રહી ગયેલા હવા મહેલની અંદર પણ ઘુમ્મટની ફરતે ગોળાકારમાં જે કલા કોતરણી લગાવાયેલી છે, કલા કોતરણી જે આપણને જોવા મળે છે તે આપણને ખરેખર વિસ્મિત કરી મૂકે છે. અને એવું જ વિસ્મિત કરી મૂકે છે આ એક ચિહ્ન, જે અંગ્રેજી આકાર સી છે કે ઓ છે એનો બહુ જ અંદાજ નથી આવતો, પણ એ પથ્થરની દિવાલ પર રહેલું એ એમ્બ્લેમ, એ સંજ્ઞા આપણને એની ઝીણી કોતરણીથી ખરેખર વિચારતા કરી મૂકે છે. દિવાલની બાજુમાં જે પથ્થરરૂપી કોતરણી કરી છે એની કારીગરી જુઓ, એનું ઝીણવટભર્યું કોતરણી કામ જુઓ. ઉત્તમ શિલ્પકલાથી બનેલ આ હવા મહેલ ખૂબ જ મહત્વાકાંક્ષી યોજના હતી, પરંતુ કોઈ અજ્ઞાત કારણવશ આ મહેલનું બાંધકામ પૂર્ણ ના થઈ શક્યું. તે છતાં આજે વઢવાણ શહેરનું એક પ્રમુખ પર્યટન સ્થળ છે. આ હવા મહેલ ઝાલા રાજપૂત શાસકો દ્વારા બનાવાયો હતો. સોમપુરા સલાટ સમુદાયના વિશેષ કારીગરો દ્વારા આ મહેલ બનાવવામાં આવ્યો હતો. આ કારીગરોના પૂર્વજોએ જ્યોતિર્લિંગ અને સોમનાથ મહાદેવના મંદિર જેવા મહાન સ્થાપત્યો પણ બનાવેલા છે. અઢારમી અને ઓગણીસમી સદીમાં વઢવાણ ઝાલા રાજપૂત શાસકોના હાથમાં હતું. વઢવાણનો એ સુવર્ણકાળ હતો. રાણી વિક્ટોરિયાના આગમનને શોભે તેવું સ્થાનક ત્યાં બનાવવાનું રાજવીઓએ નક્કી કર્યું. રાજસ્થાનના મહેલોની જેમ તળાવમાં પાણીની વચ્ચોવચ્ચ મહેલનું બાંધકામ રાજા દાજીરાજે શરૂ કર્યું. ચોતરફ પાણી વચ્ચે બનાવેલા રસ્તાથી મહેલ સુધી જઈ શકાય એ રીતે બાંધકામ આગળ વધી રહ્યું હતું. એવામાં રાજાનું નાની વયે અવસાન થયું અને મહેલનું બાંધકામ ત્યારે પ્રથમ માળ સુધી પહોંચ્યું હતું. બસ ત્યારથી આ મહેલ અધૂરો રહી ગયો છે. મહેલની પાછળ એક વિશાળ સરોવર છે, તે પણ સુંદરતામાં વધારો કરે છે. હવા મહેલની અંદર જ્યારે આવો છો ત્યારે પથ્થરોની બનેલી દિવાલો અને પથ્થરની બનેલી મહેરાબો એટલે કે કમાનો તમને જોવા મળશે. અને એક વાતની એ નવાઈ લાગે છે કે અંદર કિલ્લાની અંદર, હવા મહેલની અંદર આટલા ખુરદરા પથ્થર, આટલા રફ પથ્થરની દિવાલો ચણવાનું પ્રયોજન શું હોઈ શકે? કેમ કે દિવાલની અંદર થોડીક સ્મૂધ સરફેસવાળી સપાટી હોવી જોઈએ. એના બદલે અત્યારે અંદર આવીને જુઓ છો ત્યારે ચારે બાજુની જે દિવાલો છે એની સતહ એકદમ ખુરદરી છે. ખુરદરી સતહવાળા પથ્થરોની બનેલી દિવાલ તમને જોવા મળે છે. આના પહેલાંના ઘણા બધા બ્લોગમાં ઉપર જવા માટેની આ લોખંડની સીડી મને જોવા મળેલી છે, પણ અત્યારે કમનસીબે હું જ્યારે આવ્યો છું ત્યારે આ લોખંડની સીડી તૂટી ગઈ છે, એની રેલિંગ તૂટી ગઈ છે, હેન્ડરેલ તૂટી ગઈ છે, વત્તા એ ઉપર જે ટેકવેલી હતી ત્યાંથી પણ નીચે પાડી દેવામાં આવી છે. તેથી આ સંજોગોમાં એ સીડીને ઊભી કરીને ઉપર જઈ શકાય એવી કોઈ વ્યવસ્થા નહીં હોવાના કારણે હું ઉપરના માળે જઈ શકું તેમ નથી. તેથી આ આખો સમગ્ર બ્લોગ મારે નીચેના ગ્રાઉન્ડ ફ્લોરથી જ કરવો પડશે એવી હાલત ઊભી થઈ છે. હવા મહેલની ડાબી સાઈડે રહેલા જે ગોળાકાર ઘુમ્મટનુમા જે આકારો હતા તેની સરખામણીમાં જમણી સાઈડના જે ઘુમ્મટ આકારના પથ્થરો અને જે બાલ્કનીઓ બનાવાયેલી છે તે પ્રમાણમાં સાદી છે અને અહીં કોઈ જાતનું કોતરણી કામ જોવા નથી મળતું. ગોળાકાર શેપ છે, નીચે પિલ્લર્સ ગોઠવાયેલા છે, પણ અહીં પથ્થરની ઝીણી કોતરણી સંપૂર્ણપણે નદારદ છે. અહીં તમને જરા પણ કોઈ પણ જાતની કોતરણી જોવા મળશે નહીં. એવી જ રીતે આ જે ગોળ બાલ્કનીનો ભાગ છે અહીંયા પણ કોઈ જાતની કોતરણી તમને જોવા નહીં મળે. એની સરખામણીમાં ડાબી સાઈડના બાલ્કનીનો જે ભાગ છે તેમાં આ સાઈડે ગોળાકારમાં જબરદસ્ત કોતરણી તમને જોવા મળે છે. એક યુટ્યુબર તરીકે થોડું જોખમ લઈને પણ ઉપરના માળે હું વ્લોગ શૂટ કરવા માટે આવી પહોંચ્યો છું, કેમ કે ઉપરના માળે પણ જે કલા કોતરણી અને સ્તંભો હતા એ મારે જોવા અને યુટ્યુબમાં બતાવવા જરૂરી હતા. તેથી એક જગ્યાએથી પથ્થરની થોડીક ગોઠવણી હતી ત્યાંથી ઉપર ચડીને હું અત્યારે સેકન્ડ ફ્લોર ઉપર આવેલો છું અને સેકન્ડ ફ્લોર પર આવતા મને પરસેવો આવી ગયો છે અને આવા પરસેવાવાળા ચહેરે હું અત્યારે તમારા માટે વ્લોગ બનાવી રહ્યો છું. ઉપરના માળે પણ પથ્થરોની કોતરણી બેનમૂન છે અને ગોળાકાર જે સ્તંભો છે એની વચ્ચેની કોતરણી તો બહુ જ સટીક છે અને બહુ જ જબરદસ્ત નયનરમ્ય લાગે છે. ઉપરના માળે મને એક બીજી વિશિષ્ટ વાત જોવા મળી કે ઉપરના માળે બીજા માળે એક જબરદસ્ત પીપળો ઉગેલો છે અને એ પીપળો એટલો બધો ફેલાયેલો છે, એ નીચેના ફ્લોર ઉપર નથી પણ ઉપરના સેકન્ડ ફ્લોર ઉપર એ પીપળો સરસ મજાનો ઉગેલો છે અને આખા મહેલને ફેલાઈને એ ઉગેલો છે. અત્યારે હું હવા મહેલના બિલકુલ પાછળના ભાગ તરફ આવ્યો છું. પાછળના ભાગ તરફ જોઈએ તો કમાનાકાર જે ગોખલાઓ છે અને ઉપરના બીજા માળે જે વિન્ડોનુમાં જે સ્ટ્રક્ચર છે, બારીનું આકારનું જે સ્ટ્રક્ચર છે એ ઘણું સિમ્પલ અને બહુ જ કોતરણીથી સભર નથી. આ બાજુના જે મહેરાબો છે એ પણ પ્રમાણમાં ઘણી સિમ્પલ છે. ઓવરઓલ પાછળનો ભાગ ઘણો સાદગીપૂર્ણ છે.
હવા મહેલમાં મને એક વિચિત્ર વાત જાણવા મળી છે કે આ આખા ઐતિહાસિક કેમ્પસનો બહુ જ દુરુપયોગ થઈ રહ્યો છે. આજુબાજુના રહીશો અથવા તો દુકાનદારો અથવા તો ફૂટપાથ પર બેસેલા યાત્રિકો કે જે પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે, એ બધા લોકો આ આટલા સરસ મજાના ઐતિહાસિક સ્મારકનો મૂતરડી તરીકે ઉપયોગ કરી રહ્યા છે અને પેશાબખાનું સમજીને આનો ઉપયોગ થઈ રહ્યો છે. આટલા સરસ મજાના ઐતિહાસિક સ્મારકને જો આ રીતે પેશાબઘર તરીકે ઉપયોગ થતો હોય તો એ જોઈને આપણું ખરેખર દિલ કંપી ઉઠે છે. સરકારે અથવા તો આર્કિયોલોજીકલ તંત્રએ આ બાબતે ખાસ ધ્યાન રાખવા જેવું છે કે અહીં આટલું મજાનું સરસ મજાનું ઐતિહાસિક સ્મારક આવું નધણિયાતું ના રહેવું જોઈએ અને એ બાબતે પૂરતા સાવચેતીના અને સલામતીના પગલાં લેવાવા જોઈએ. હવા મહેલ ઉપર બનાવેલો આ એપિસોડ આપને કેવો લાગ્યો આ બાબતે તમે જરૂર મને પ્રતિભાવ આપજો. ખબર અમદાવાદ ચેનલમાં આવા ઐતિહાસિક વિરાસતો બાબતે બહુ જ સુંદર રીતે ફિલ્માંકન કરેલા એપિસોડ આપને જોવા મળશે. આ સાથે હું આ એપિસોડને અહીં વિરામ આપું છું. આવા જ કોઈક નવા એપિસોડ સાથે આપ બધાની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી હું Shashikant Vaghela is signing off. આપ સૌની હું રજા લઉં છું. ફરીથી કોઈક સરસ એપિસોડમાં ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.